મોરબીના ટંકારા તાલુકાના હીરાપર ગામના ખેડૂતે રક્તચંદનની ખેતી કરી છે, જેમાં 5 વીઘામાં 1390 જેટલા ચંદનના રોપા વાવી અને માવજત કરી રહ્યા છે. ખેડૂતના મતે રક્તચંદન એક એવું વૃક્ષ છે કે જેની ખેતી અઘરી છે. ચંબલના જંગલો સિવાય રક્તચંદન ઘણી ઓછી જગ્યાએ જોવા મળે છે, કારણ કે તેને યોગ્ય વાતાવરણ અને લાંબા ગાળે તેમાં નફો મળતો હોય છે. પરંતુ હીરાપર ગામના ખેડૂતે પોતાની 26 વીઘા વાડીમાંથી 5 વીઘા જમીનમાં રક્તચંદન વાવી અનોખો પ્રયાસ કર્યો. ચંદનની ખેતી કરનાર ખેડૂત મુકેશભાઈ અને અશ્વિનભાઈના મતે તેમને આ ખેતીનો વિચાર ઇન્ટરનેટના માધ્યમથી આવ્યો હતો અને બાદમાં તેમણે પોતાની 5 વીઘા જમીનમાં 6 વર્ષ અગાઉ 1390 જેટલા ચંદનના રોપા વાવ્યા હતા. આ ચંદન પરોપજીવી હોવાથી તેની સાથે મહેંદીના રોપા અને તુવેર દાળ પણ વાવી અને ચંદન અને સરુ વાવ્યું હતું. 15 વર્ષ બાદ આ ચંદનમાં સુગંધ બેસે છે અને બાદમાં તેમાંથી ફાયદો થાય છે.
જિલ્લામાં જે ખેડૂતો છે તે જુદી જુદી રીતે ખેતી કરતા હોય છે, ત્યારે જે હીરાપર ગામના ખેડૂત છે તેને 5 વીઘામાં 1390 જેટલા જે ચંદનની જે ખેતી છે તે કરવામાં આવી રહી છે. જે હું તમને દ્રશ્યો બતાવવા દઈશ કે જે ચંદનના જે કહી શકાય કે જે વૃક્ષો છે, ચંદનના વૃક્ષોને 6, 6.5 વર્ષ થઈ ગયા છે. 15 વર્ષે તે પાક આપવાનું ચાલુ કરે છે. ત્યારે કહી શકાય કે જે હીરાપરના જે ખેડૂત છે તેને એક નવો વિચાર આવ્યો હતો અને તેણે જે એક નવો જ જે કહી શકાય કે અભ્યાસ પણ કર્યો હતો અને નવું જ એક એવી રીતનું કર્યું હતું કે જે મોરબી જિલ્લાના ખેડૂતો છે તે ભવિષ્યમાં જે ચંદનના જે વૃક્ષો છે તે વાવે. ત્યારે અત્યારે જે ઘેઘૂર તમે જે જોઈ રહ્યા છો રક્તચંદન છે અને મોરબી જિલ્લામાં જે ખેડૂત છે તેને આધુનિક ખેતી તરફ વળવા માટે આ જે પ્રયાસ કરવામાં આવ્યો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક અન્ય ખેડૂતોને પણ તે ખેડૂત છે તેને સંદેશો આપ્યો છે કે તે પણ આ ખેતી કરે, જેનાથી મબલક પાક છે તે ઉત્પાદન થાય. અતુલ જોશી, ન્યૂઝ 18 ગુજરાતી, મોરબી.
અમદાવાદમાં શર્મ